ગુડ મોર્નિંગ, જય Shri Krishna, welcome to the our new vlog. તો ગાઈસ, નવા વ્લોગમાં ફરીથી તમારો સ્વાગત છે અને અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. તો મસ્ત મજાનું મકાઈમાં પાણી આવી ગયું છે. અત્યારના વાગ્યા છે સવા નવ અને જુઓ, મસ્ત મજાનું સનસેટ તો થઈ ગયું છે અને હજી ગાયું ભેંસો બાંધ્યું છે. અને આજે કંઈક ઝાકર તમે જોઈ લો મિત્રો, હવામાનમાં કંઈક ફેરફાર ઘણો થયો છે. તો જોઈ લો, ઝાકર વધારે છે અને વરસાદની પણ આગાહી આપી રહ્યા છે. તો વરસાદ આવે કે ના આવે એની ખબર નથી, પણ આજે ઠંડીમાં પણ વધારો દેખાતો. તો મસ્ત મજાની મકાઈમાં પાણી ચાલુ છે અને આપણે કાલે પાણી પીયારે લગભગ ત્રે ઢાર પીયારે અને બાકી બાકી છે હજી. અત્યારે આપણે ડાયરેક્ટ વાળી મોટરનું પાણી લીધેલ છે અને ખાતર તો આપણે ખાલી કરી નાખ્યો છાંટુડીનું. હજી અંદર પે ઓરડીમાં તે કાઢવા જવાનું બાકી છે. તો ગાઈસ, જબરજસ્ત મકાઈ પણ જોઈ લ્યો તમે. ભાઈ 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 ભાઈ, આ જો આમાં ખાતર આવી ગયું છે. તો આપણે લગભગ ત્રણ કે ચાર ઢારમાં તો ખાતર છાંટુડીની, બાકી પાણી પિયારતા જે હું છાંટતા જે હું. તો ગાઈસ, આપણે બે ત્રણ નાકામાં પાણી મેલી દીધું. મારા કાકા તો એમને ભેંસો છોડી આપીએ. ત્રણ વાડા થાય છે, ભગુ કાકાનું, માવા કાકાનું ને આપણું. તો કાકા પહોંચી નથી વળતા, તો જલ્દી જલ્દીથી ભેંસો છોડી આપીએ. તો ગાઈસ, આપણે મસ્ત મજાનું કાલા સોના અને યુરિયા મિક્સ કરી નાખ્યો છે. હવે આપણે ડોલમાં ભરી પછી બાકી છે ત્યાં છાંટી દઈએ. તો ગાઈસ, આ બાજુના પટ્ટામાં ખાતર આવી ગયું છે, આ સીધ આખા પટ્ટામાં. બાજુના ત્રણ ઢાર બાકી છે, તો આપણે પેલો નાકો વારી લઈએ. તો ગાઈસ, ફૂલ લાઇટ આપણે અત્યારે ફોલ્ટમાં ગઈ છે, તો આપણે પહેલાં ચરો નાખી દઈએ ગાયોને ને ભેંસોને, ભેંસોને મતલબ સનાભાઈની ભેંસને. તો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને મસ્ત મજાનું ખાતર પણ ચાલુ છે. અને જોઈ લ્યો, ઝાકરનું પ્રમાણ હજી જોઈ લ્યો છે ને, ચારી કોર ધુમ્મસ. તો આવી રીતનું છે. તો હું ચરો નાખી દઉં, તો બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, ડોલમાં ફાવતો નહોતો યુરિયા છાંટવાનો, તો બનાવી અને ડોલ રહેતી નથી અને આ ખબર પર ટીંગાઈ જાય. તો આ રીતનું કામકાજ ચાલુ છે. તો ગાઈસ, ફાઇનલી આપણે જુરિયા છાંટી દીધું છે. મસ્ત મજાનો છંટાઈ ગયો અને થોડોક વધ્યો છે, તો હવે આપણે રાખી દઈશું. પાછો બીજા ત્રીજા પાણી ફરીથી હલાવી મૂકશું ને. જુઓ, અહીંયા બગલાભાઈ છે ને જાંચ કરવા આવ્યા છે, કેવો જુરિયા છાંટ્યો છે. જોઈ આવું મકો શું કરે છે, કેવો જુરિયા છાંટ્યો કે નહીં. અરે ભાઈ, છાંટ્યો જ છે, છાંટ્યો જ. વિશ્વાસ ના આવે તો જોઈ લે. તો જુઓ, મસ્ત મજાની જાંચ કરવા આવી ગયો છે અને ટીટોળી પણ સાથે જ છે એની ભેગી જ. તો લાઇટ અત્યારે વહી ગઈ છે, આવે એટલે પાછો કન્ટિન્યુ પાણી કરીએ આપણે. ત્યાં સુધી હું બળદેને બે પૂરા બાકી રહી ગયા તો બે પૂરા એને નાખી દઉં. તો બી કન્ટિન્યુ ગાઈસ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, દોઢક કલાક જેવો આપણે લાઇટે વિરામ આપ્યો. લાઇટ ગઈ હતી, હમણાં પાછી આવી ગઈ છે. તો પાછા આપણે પાણી વારવાનું ચાલુ કરશું. તો ત્રણ ઢાર છે, જલ્દી જલ્દી પિયારી લઈએ. પછી હજી બીજું ઘણું ખેતરો ઘણા પિયરવાના બાકી છે. અને વાગ્યા છે અત્યારે બાર ને વીસ થઈ છે અને હવે ઢોરેનો પણ ટાઈમ થવું રહે છે પાણી પિયરવાનું, પણ આટલો અડધી પોણી કલાક હાલે તે પિયરું અને એક મોવાળા ઢોર પિયરું નાખીએ. તો બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહ્યો. ધોરિયામાં મસ્ત પાણી જાતે અને નાકો વારવો પે આપણે ક્યારો ભરાવું ગઈ.
મિત્રો, ધોરિયામાં પાણી પણ બરાબર આવતે અને આપણે પોર જે ચીકુડી વાવી હતી શિયાળામાં એ અત્યારે ઉગી આવી છે. તો જોઈ લ્યો, ચીકુડી ઘણી છે અહીંયા. આ જો આજુબાજુમાં બહુ છે. આ બધી ચીકુડી છે, ચીકુડી. કેમ તો ગાઈસ, અત્યારના વાગી છે પોણા બે ને આપણે ફાઇનલી પોણા બે પાણી પૂરો કર્યો. તો તમે જોઈ લો, જુઓ છેલ્લા નાકાથી ઉતાર્યા એ ભરાવ ગાય. અને હવે આપણે ગાયું પિયરવાનું બાકી છે, તો હજી આપણે ખાવાનું પણ બાકી છે, પણ ગાયું પિયારીને પછી જઈએ જમવા. અત્યારના વાગી ગયા છે સાડા ચાર ને આપણે અત્યારે સાડા ત્રણે વાડી આવી ગયા હતા.
એક મકા.
તો ગાઈસ, આપણે ડેલી દૂધ રાખીએ છીએ,
મકા.
એને બર કરવો પડે, એને દીદી આમાં. તો ચાલો ગાય ભેંસને ચરો નાખી દઈએ ને આપણે જવાનું છે પાછો ડેરી, ટાઈમ થઈ ગયો છે. અને આજે દાદીમાનું ભજન પણ લેવાનું છે, તો બી કન્ટિન્યુ વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ગાઈસ, આપણે ફાઇનલી ડેરીનું કામ પતી ગયું છે ને હવે આપણે દાદીમાનું ભજન લેશું. તો દાદીમાં મસ્ત મજાનો તાપણો કરીને બેઠા છે. તો દાદીમાં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. રામનું બોલા.
હવે એક ભજન સંભળાવી દો આપણી ફેમિલીને.
ઓ સંભળાઈ દો, હાલો. એ જી આલી રે અયોધ્યા રામને વડાવવા, એ જી વેલે થા વસુટ્યા રાતા ગલ ફૂલડા, હે જી દાસી રે રોવે છે એ દરબાર રે, રાણી રે રોવે છે રંગ મેલમાં, હે જી આલી રે અયોધ્યા રામને વડાવવા, હે જી અસ્તરીએ મેલ્યા રે નાનેડા બાલકા, હે જી આલી રે અયોધ્યા રામને વડાવવા, હે જી વેલે થા વસુટ્યા રાતા ગલ ફૂલડા, હે જી ચોરે રે રોવે છે ચારણ ભાટ રે, આલી રે અયોધ્યા રામને વડાવવા.
હવે તો દાદી, આપણે આજે ભજન બોલીએ તમે એનું મહિમા કાણું.
હોય એનું મહિમા આવી રામે બધા વરાવા ગાના ત્યારે એ હાજો ગામ રોયો અને રાણીયું રોયું, દાસીયું રોયું, ચારણ રોયા, ગાઉં ભાભર્યું અને અસ્તરીએ નાના બાર મેલ્યા, ચોરે ચારણ ભાટ બધા રોયા, ધોબી રોયા, હિમમાં હારીડા રોયા અને એના ઝાડે પણ રોયા,
ઓહો, બધા મતલબ રોય અહીં એટલે વનમાં ગયા એટલે કે
બધા રોયા. રામ મજા વનમાં ગયા એટલે હવે રામ મજા રામ મજા. પણ એને કઈ કઈ નું વચન પારવો જ હતો એટલે પૂરો કીધો.
હમ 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 હા હા
એ પણ મારે વચન પૂરો કરો, પાછો નવરા આવે.
હા હા
ભરત વિનંતી કરવા ગયો પણ ભરત થી વર્યો જ નહીં.
હા, ઈ છે. તો ગાઈસ, દાદીમાં મસ્ત મજાનું ભજન અને ભજનનું મહિમા કહી દીધું. તો વિડીયો સારો લાગે તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ ના કર્યું તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળી નવા કન્ટેન્ટ કે સાથ.